Rajkot, પ્રભુ શ્રી વિશ્વકર્મા જયંતિની ભવ્ય ઉજવણી. Rajkot, સુથારકામ અને કારીગરીના દેવતા પ્રભુ શ્રી વિશ્વકર્માની જયંતિ નિમિત્તે રાજકોટના કોઠારિયા સોલવન્ટ વિસ્તારમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સુત્રધારી યુવા ગ્રુપ વિશ્વકર્મા યુવા દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. મહાસુદ તેરસ એટલે કે દસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ યોજાયેલા આ વાર્ષિક કાર્યક્રમનું આ ચોવીસમું વર્ષ હતું. દિવસની શરૂઆત રાંદલ માતાજીની પૂજાથી થઈ હતી, જેના યજમાન નિકુલભાઈ પ્રવીણભાઈ અંબાસણા પરિવાર હતા. ત્યારબાદ પ્રભુ શ્રી વિશ્વકર્માની છબીનું સામૈયું કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના મુખ્ય આકર્ષણોમાં આરતી અને સમૂહ પ્રસાદનો સમાવેશ થતો હતો. Limbasiya hall, Sitaram society main road ખાતે આયોજિત આ કાર્યક્રમમાં ભક્તોએ ભક્તિભાવપૂર્વક ભાગ લીધો હતો. આ સમગ્ર કાર્યક્રમનું સફળ આયોજન સુત્રધારી યુવા ગ્રુપના નિકુલભાઈ, વિશાલભાઈ, ગોપાલભાઈ, જયેશભાઈ, કેતનભાઈ, કલ્પેશભાઈ, સુનિલભાઈ અને નિલેશભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભાગ લેનારા તમામ લોકોએ ભગવાન વિશ્વકર્માના આશીર્વાદ મેળવ્યા અને સામાજિક સમરસતાનો સંદેશ ફેલાવ્યો.
કરી દઈએ. શર્કરા ખંડખાદ્યાની દધિઘ્રીના ગુલાની ચ આહારમ ભક્ષભોજ્યતે નૈવેદ્યમ નૈવેદ્યામિ. જાહા ફલનિર્જાફલા પુષ્પા જાસ પુષ્પિણી બૃહસ્પતિ પ્રસૂદાદાનો મુંચન જગુવસઃ. ઉગીફલમ મહાદિવ્યમ નાગરવલ્લી દલેયુતમ એલાચી ચૂર્ણ સંયુક્તમ તાંબુલમ પ્રતિગૃહ્યતામ. અવહિત દેવતાભ્યો નમઃ. મુખવાસાર્થે તાંબુલમ મહમ ઋતુકાલ ફલાની સમર્પયામિ. હરિ અલ્પજલેન.